lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસને દિવસે shani કુંભમાંથી મીનમાં જશે. તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસથી આપણા હિન્દુ નવવર્ષનો પ્રારંભ થશે. શક સંવત ઓગણીસો ને સુડતાલીસનો પ્રારંભ, વિશ્વાવસુ નામનું સંવત્સર શરૂ થશે અને આ શરૂઆત તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ ચૈત્ર સુદ એકમથી થાય. આમ આ વર્ષનો પ્રારંભ રવિવારથી થાય છે. એની અસર આપણા દેશમાં થતા ફૂલો અને ફળ આ બે પાક પર બહુ મોટી થતી દેખાશે. આ ફળ અને ફૂલ આ વખતે ઓછા થશે, એનો પાક ઓછો થશે. આ સમય દરમિયાન વરસાદ પણ કદાચ ઓછો થાય, દૂધ આપનારા પશુઓ દૂધ ઓછું આપે અને આ સમયમાં મનુષ્યની પીડા કદાચ વધતી પણ દેખાય. તો મિત્રો, આ સમયની શરૂઆત જે છે ને થોડી અઘરી થઈ શકે છે. વરસાદ ઓછો થવાના કારણે અનાજના પાકમાં પણ ઘટાડો થાય અને અનાજનો પાક ઘટે, મોંઘવારી વધે અને મનુષ્યની પીડા વધે. અને મિત્રો, આપણે જાણીએ છીએ કે જ્યારે મોંઘવારી વધે ને ત્યારે ચોરોનો, તસ્કરોનો ત્રાસ વધી જાય, લૂંટફાટ વધી જાય, લોકોને ખાવાનું ન મળે, પેટ ન ભરાય, એના માટે ગમે ત્યાંથી એને મેળવવાની કોશિશ કરે. તો આ સમય પછી થોડીક લૂંટફાટ થવાની શક્યતાઓ પણ નકારી ન શકાય. આ સમય દરમિયાન નાનું મોટું યુદ્ધ થાય, આગજનીનો બનાવ બને, આગથી દેશ દુનિયાને નુકસાન થાય. આ સમય પછી ઘણા બધા નેતાઓના પદ બદલાય, કોઈ મુખ્યમંત્રી બદલાય, કોઈ નાયબ મુખ્યમંત્રી હોય તો તે બદલાય, મતલબ રાજાઓની સત્તાઓમાં ફરક આવતો દેખાશે. અને આખી દુનિયાના વૈશ્વિક ફલક પર કોઈ મોટા રાજનેતાના મૃત્યુની બહુ મોટી અસર જોવા મળી શકે છે. દુનિયામાં જુદા જુદા સ્થળોએ આગજનીના બનાવ બને, છત્રભંગ યોગ બનતો દેખાય છે, તો કદાચ કોઈક કોઈક જગ્યા પર વધુ પડતો વરસાદ પડે અને એનાથી નુકસાન થઈ શકે છે. ટૂંકમાં કહીએ તો દેશ દુનિયામાં અરાજકતા ફેલાઈ શકે છે. અને આ બધી સમસ્યાઓને પહોંચી વળીએ તે પહેલાં પહેલાં દેશ દુનિયાના કોઈક બહુ મોટા મહાન નેતાનું મૃત્યુ થાય. આમાં ફક્ત રાજનેતા નહીં, કોઈ ધાર્મિક પીઠના મહાન સંતનું મૃત્યુ પણ શક્ય છે. કોઈ સરમુખત્યારશાહી જે સત્તાધીશ છે એનું મૃત્યુ પણ થઈ શકે છે. અવસાન થવાથી અથવા પદમાંથી બેદખલ કર્યા પછી દેશ દુનિયામાં અશાંતિનું વાતાવરણ જોવા મળે, મોંઘવારી માઝા મૂકે અને વસ્તુઓની અછત વર્તાય. બે રાષ્ટ્ર વચ્ચેની સરહદો પર ખેંચાતાણી વધે, રાષ્ટ્રીય આક્ષેપો માઝા મૂકે, જેના મનમાં જે આવે તેવા આક્ષેપો કરે ને એનો લાભ લેવાની કોશિશ રાજકીય પક્ષો ઉઠાવી શકે છે. ટૂંકમાં કહીએ ને તો જે ખોટી આસુરી તાકાતો છે ને એનો પ્રભાવ આપણે આ સમયમાં વધતો દેખાશે. અને આ પરિવર્તન લગભગ લગભગ ગુરુનું રાશિ પરિવર્તન થાય, ગુરુ મહારાજ વૃષભમાંથી મિથુનમાં જાય ત્યાં સુધી આપને જોવા મળે ને આ તારીખ છે ચૌદ પાંચ બે હજાર પચીસ. તો આ સમયગાળામાં દેશ દુનિયામાં મોટી ઉથલપાથલ થઈ શકે છે. અને મિત્રો, આ સમય દરમિયાન આપણે જોવા મળે કે વિશ્વમાં રાજકારણમાં એક અલગ પ્રકારનો બદલાવ આવે અને એ વસ્તુ આપણે વૈશ્વિક સ્તર પર જોઈએ, દુનિયાના સ્તર પર આ વસ્તુ જોવા મળે. અને મિત્રો, સામાન્ય જનતા આ બધી અસરોથી પીડા ભોગવે, ઘણી બધી મોંઘવારીનો સામનો કરવો પડે, જરૂરિયાતની વસ્તુઓની અછત આપણે ભોગવવી પડે અને પ્રજા પ્રજા ત્રાહિમામ થાય. તો મિત્રો, આ જે સમય છે ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસ સુધીનો જે સમય છે તે દેશ દુનિયા માટે કપરો સાબિત થઈ શકે છે. અને આ સમય દરમિયાન દેશ દુનિયામાં ઘણી બધી બદલાવની પરિસ્થિતિ આપણે જોવા મળે અને એની અસર પણ આપણે માનવ જીવન પર જોવા મળે. તો મિત્રો, ચોકસાઈ આપણે રાખવાની છે અને આ સમયનો સામનો કરવાની તૈયારી સાથે ચાલવાનું છે. આ બધી શક્યતાઓ છે.
અને ચોક્કસ આપણે ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે ભાઈ આવી વસ્તુઓ ન થાય, કારણ કે આ બધી વસ્તુઓ બનતા બની જાય છે. કોઈ અઘટિત ઘટના ઘટી તો જાય, પણ પાછળથી એના જે રિએક્શન છે, એનો જે પ્રભાવ છે તે દેશ દુનિયાના લોકો પર બહુ જ ખરાબ રીતે આપને જોવા મળે છે. તો આપણે આમાંથી બચવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો આ સમય દરમિયાન આપણે ચોક્કસ રીતે આપણી જરૂરિયાતની દવા, થોડું અનાજ અને આપણી જરૂરિયાતની વસ્તુ આપણે પાસે રાખીએ અને થોડાક રોકડા રૂપિયા જો આપણી પાસે હોય તો કદાચ કોઈ ખરાબ પરિસ્થિતિનો સામનો કરવાનો આવે પણ તો આપણે એને પહોંચી વળીએ. તો મિત્રો, આ જે જાણકારી છે ને તે તમને ડરાવવા માટેની નથી, પણ તમે સજાગ રહો, જાગતા રહો અને તમારી પૂર્વ તૈયારીઓ તમને આ તકલીફમાંથી બચાવે એના માટે મેં આપી છે. કારણ કે અત્યારે મેં જોયું છે યુટ્યુબ પર એટલી બધી જાણકારી આવે છે ને આપણને વિડીયો જોતા કે જાણકારીને સાંભળતા આપણને એવું લાગે કે કદાચ દુનિયા પર પ્રલય આવે. નાની મોટી ઘટનાઓ આવે, જ્યારે છ ગ્રહ સાત ગ્રહ એક રાશિમાં ભેગા થાય ત્યારે એની અસર તો આવવાની જ છે, પણ એ અસરો એટલી બધી ઉપરના લેવલની બતાવીને લોકોને ડરાવવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. અને એની જાણકારી તમે આપો કે ભાઈ આટલી આટલી વસ્તુઓ શક્ય છે, બની શકે છે, તો લોકોને એમાં થોડો વિશ્વાસ પણ આવે અને ચોક્કસપણે આપણે એને જાણી શકીએ છીએ. પૃથ્વી બહુ મોટી છે, આ અસરો ક્યારે કયા દેશ પર આવવાની છે એની જાણકારી પણ આપણી પાસે હોય તો આપણે ચોક્કસ એમાંથી બચી શકીએ. હવે આ વર્ષનો જે આગળનો મારો વિડીયો છે તેમાં પણ તમે જોશો તો મેં કીધેલું છે, એમાં ધરતીકંપ, આગ, પાણીની ઘાત, આ બધી વસ્તુઓ છે, પણ એ દેશ દુનિયામાં આવે તો અમુક પ્રદેશોમાં કદાચ કોઈ ખુવારી થાય તો એ એ પ્રદેશ પૂરતી હોય, આખી દુનિયા એનાથી ડરે તો દુનિયા થંભી જાય અને એ વસ્તુ આજના સમયમાં કે શક્ય નથી. હા, કુદરતી હોનારત છે, શક્ય છે, બની શકે છે, પણ આપણે માનવ જીવ છે તો આપણે આપણી જાતને બચાવી શકીએ છીએ, સંભાળી શકીએ છીએ. તો એવી પૂર્વ તૈયારીઓ જો આપણે પહેલેથી કરીએ અને આ સમય દરમિયાન સજાગ રહીએ તો બહુ સરસ પરિણામ આવે.
ઘણી બધી એવી બાબતો છે કે જેમાં એક એવો અણસાર આવે છે કે ભાઈ આ થઈ શકે છે, પણ એ થઈ શકે છે, થવાનું જ છે, એ વસ્તુ શક્ય નથી. તો એની પર આપણે ધ્યાન આપવું જોઈએ. ઘણી વખત એવા ગ્રહમાનો બને છે જેની પરથી એક નિદાન લવાય કે ભાઈ આ વસ્તુ આ સમયે, આ દિવસે, આ તારીખે થઈ શકે, થઈ શકે છે, પણ એનું પ્રમાણ શક્ય નથી કે ભાઈ કોઈ જાણી શકે, કારણ કે એ તો છે કુદરતના હાથમાં અને કુદરતને કોઈ જાણી શક્યું નથી. તો આની પર ધ્યાન આપણે ચોક્કસ આપીશું. તો મિત્રો, ખોટી અફવાઓથી દૂર રહેજો અને એક જે સમય મેં વર્ણવ્યો એ સમય દરમિયાન આપણે સજાગ રહીશું. શક્ય છે ભાઈ આપણી નજીક મોટી દુર્ઘટના ઘટે, પણ એ ઘટી શકે છે, પણ ઘટવાની જ છે એની પર સિક્કો નથી મરાતો. તો ચોકસાઈ રાખજો અને આ જાણકારી તમારા પૂરતી ન રાખતા આ વિડીયોને લાઇક શેર જરૂર કરજો, જેથી કરીને ઘણા બધા લોકો સુધી આ જાણકારી પહોંચે અને કોઈ પણ વ્યક્તિ ગેરમાર્ગે ન દોરાય. બરાબર? તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.